મારું નામ ડૉક્ટર આનંદ કારિયા છે. શગુન હોસ્પિટલ કાનનાક ગળાનો ડૉક્ટર છું. અહીંયા અમારે વ્રત સોસાયટી છે ડીએસપી ઓફિસની પાછળ. છેલ્લા દસેક વર્ષથી અમે અહીંયા ગરબાનું આયોજન કરીએ છીએ અને મેઇન હેતુ એ હતો કે આપણો જે સોસાયટી છે, લતો છે, એના લેડીઝોને ક્યાંય આઘું જાયા વગર અહીંયા પોતે માતાજીના સાનિધ્યમાં ગરબા રમી શકે. એટલે પછી અમે બધા ભેગા નક્કી કર્યું અને દસ વર્ષથી આજે અહીંનો રેકોર્ડ છે કે અત્યાર સુધી એક પણ બેન માતાજી કોઈ બહાર બીજે ક્યાંય ગરબા જતા નથી. અહીંયા એટલી બધી મજા આવે લોકોને. ખાસ વાત એ છે કે અમે અઢીસો ત્રણસો જણાનું અમારું ફેમિલી જ ગણીએ સોસાયટીને, બધા એકબીજાને પોતાના નામથી ઓળખીએ એમ, એટલે એવી મજા કરીએ એમ. ને નવ દિવસ ને દશેરા દસ દિવસની તો લોકો ટૂંકમાં આખા વર્ષમાં રાહ જ જોતા આવે અમે. અને અહીંયા ઘણા વર્ષથી અમે નિયમ એવો રાખ્યો કે કોઈ ક્યારે ગિફ્ટ નથી આપતા, એટલે સ્પર્ધામાં કોઈ પડે નહીં અને માતાજીના ગરબાઓ એ જ બધું હાલતું હોય. અને છોકરાઓ કંટાળો ના આવે એના માટે અહીંયા ચોક મોટો છે તો છોકરાઓ ક્રિકેટ રમતા હોય, ફૂટબોલ રમતા હોય. પછી હું એને ક્યારેક ગેમ્સ રમાડું, ચાલુ થાય ત્યારે ગેમ્સ હોય, પૂરું થાય ત્યારે ગેમ્સ હોય. અને વચ્ચે વચ્ચે રોજ એક એક નવા નવા પ્રોગ્રામ રાખીએ. માતાજીનો ગરબો તો હોય જ, પણ સાથે એક દિવસ કેબીસી હોય, એક દિવસ અંતાક્ષરી રાખીએ, એક દિવસ નાટક રાખ્યું હોય, એક દિવસ કોમેડી નાટક હોય, પછી રોજ એક સ્કીટ હોય કે જેમાં સોશિયલ મેસેજ જતો હોય બધાને. અને આજે ખાસ આપણા માનનીય ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબને બોલાવ્યા છે, એટલે આવવાના છે હમણાં થોડીક જ વારમાં. અને એમના માટે અમે ત્રણ પ્રોગ્રામ નક્કી કર્યા છે એમને દેખાડવા માટે. અને એમાં ખાસ મને ઘણા વખતથી ગીત લખવાનો, ગાવાનો, બનાવવાનો મ્યુઝિક શોખ છે, તો એક પોરબંદર વિશે એક બહુ સારું ગીત બનાવ્યું છે. તો અર્જુનભાઈ આવે એટલે એ ગીત અહીંયા સિત્તેર કે એંસી જેટલી માતાજી ને બહેનો મારા ને દીકરીઓ બધા પ્રસ્તુત કરશે એમની સામે. અને એ પછી ચોસઠ જોગણીઓનું એક છે રાસ, એ એ લોકો પ્રસ્તુત કરશે.
મારું નામ જીનલ હિતેશભાઈ લુક્કા છે અને અમે અહીંયા ઘણા વર્ષો થયા હરરોજ આમ હર નવે નવ નોરતા અમે લોકો અહીંયા રમવા આવીએ છીએ. છેલ્લા ઘણા જ વર્ષોથી અહીંયા એક જ પરંપરા ચાલી આવે છે, જે જૂના ગરબા, પ્રાચીન ગરબાની સ્ટાઇલ છે, એ જ ગરબાથી અમે રમીએ છીએ. અહીંયા ભિન્ન ભિન્ન પ્રકારથી અમે લોકો હરેક સંસ્કૃતિમાં પાછળ જેટલા પણ અલગ અલગ પ્રકારથી થયેલા ગરબા છે એ બધા જ અહીંયા પ્રસ્તુત કરીએ છીએ. આજે અમે લોકોએ રમ્યું છે જે છે ચોસઠ જોગણીઓનો રાસ. અમે વચ્ચે માતાજીની તસવીર રાખીને ચોસઠ જોગણીઓએ આજુબાજુ ફરતા ગરબા લીધા છે. બધાએ એક સરખા ડ્રેસિંગ કરીને બાંધણી, ગજરો, એવી રીતે હરેક આપણી એક હરેક એવી વસ્તુ સંસ્કૃતિને જતાવતી હોય છે કે જે આપણ આપણને આમ પ્રસ્તુત કરે કે આ આપણી સંસ્કૃતિ છે, જે ઓળખવામાં આપણને એક એક મદદ આપે. એ રૂપે અમે લોકો અહીંયા એક ગરબાનો રાસ રમતા હોઈએ છીએ. છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા જ આ સંસ્કૃતિની પ્રથા જળવાઈ રહી છે અને આગળ પણ આમ જ પરંપરા જળવાઈ રહેશે. અહીંયા અમે લોકો હરેક નાનાથી લઈને મોટા સુધી હરેક હરેક લેડીઝ, હરેક માતાજીઓને અમે રમાડીએ છીએ.